બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકર સન્માન સમારોહનું બોટાદ ટાઉન હોલ ખાતે કરાયું આયોજન. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા તેમજ ચંદ્રશેખર દવે દ્વારા બાબા સાહેબ આંબેડકર વિશે વિગતવાર માહિતી સાથે માર્ગદર્શન આપેલ. આ સમયે બોટાદ જિલ્લાના પ્રમુખ નાગરિક, ડોક્ટર, વકીલ, વેપારી તેમજ ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ મોરચા મંડળના આગેવાનો અને કાર્યકરો ખાસ હાજર રહેલ. બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા તારીખ પંદરથી પચીસ એપ્રિલ સુધી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતીની ઉજવણી અંતર્ગત અલગ અલગ કાર્યક્રમના ભાગરૂપે આજરોજ બોટાદ નગરપાલિકા ટાઉનહોલ ખાતે બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકર સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલ. આજના આ કાર્યક્રમમાં બોટાદ તેમજ ભાવનગર લોકસભા બેઠકના સાંસદ અને કેન્દ્રીય મંત્રી નિમુબેન બામણિયા અને ભાવનગર પ્રભારી ચંદ્રશેખર દવે દ્વારા બાબા સાહેબનું જીવન, જેમાં તેમનું બાળપણ અને તેમના અભ્યાસ સહિત બાબા સાહેબ દ્વારા જે બંધારણ લખવામાં આવેલ અને તે સમયમાં લખાયેલ બંધારણથી આજે જે કાયદો અને વ્યવસ્થા છે, જેના કારણે સમાન હક, ભાઈચારો સહિતની માહિતી સાથે હાજર લોકોને માર્ગદર્શન આપવામાં આવેલ. બાબા સાહેબના જીવન સાથે તેમનું સન્માન થતા હાજર તમામ લોકો દ્વારા ખુશી વ્યક્ત કરેલ. આજના આ સન્માન સમારોહમાં બોટાદ જિલ્લાના નામાંકિત ડોક્ટર, વકીલ, વેપારી સહિત મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો તેમજ બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ મોરચા અને મંડળના હોદ્દેદારો અને આગેવાનો ખાસ હાજર રહેલ.
સમગ્ર ભારતમાં ડૉક્ટર બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે આજે બોટાદ જિલ્લાની અંદર ખાસ સંમેલનમાં અમારી વચ્ચે ભાવનગરના પ્રભારી અને સુરેન્દ્રનગરના વરિષ્ઠ અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન માનનીય ચંદ્રશેખરભાઈ ખાસ આ સંમેલનમાં વક્તા તરીકે ડૉક્ટર બાબા સાહેબના જીવન ચરિત્ર વિશે આજે માર્ગદર્શન કરવાના છે. અમારા પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ, અમે અને અનેક ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. ડૉક્ટર બાબા સાહેબ તેમનું જીવન સમગ્ર દેશને શ્રેષ્ઠ બંધારણ અને દરેક નાગરિકને સમાનતા આપવા માટે સમર્પિત કર્યું છે. બાબા સાહેબે બંધારણના માધ્યમથી સમગ્ર દેશને સમાનતા, સ્વતંત્રતા અને ભાઈચારાના મૂલ્યો આપ્યા છે. એમના વિચારો આજે પણ આપણા લોકતંત્રને મજબૂત બનાવે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પંદર તારીખથી પચીસ તારીખ સુધી આ ડૉક્ટર બાબા સાહેબના જીવન ચરિત્રની માર્ગદર્શન લેશે અને એમના પ્રેરણાદાયી જીવનથી અમારા કાર્યકરોને પણ માર્ગદર્શન મળશે અને ડૉક્ટર બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે એમના ચરણોમાં હું શત શત વંદન કરું છું.
આજ રોજ બોટાદ ખાતે ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો એકસો ને ચોત્રીસમાં જન્મ જયંતિ નિમિત્તે આખા ભારતમાં પંદર તારીખથી પચીસ તારીખ સુધી વિવિધ કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે. આ કાર્યક્રમોમાં ડૉક્ટર સાહેબનું ખરેખર વિઝન હતું, એમનું જે પ્રદાન હતું આ દેશને ઉન્નતના શિખર ઉપર લઈ જવા માટે અને વાસ્તવિક એનું ચરિત્રનો ઉજાગર કરવા માટે એમના વિવિધ વિષયો સાથે અમે આજે બોટાદમાં આવ્યા છીએ. અને બોટાદમાં વિશેષતા એ છે કે આપણા જ કેન્દ્રીય મંત્રી માનનીય નીમુબેનની ઉપસ્થિતિમાં સારા એવા માહોલમાં ડૉક્ટર આંબેડકરજીનું જે જીવનને છાજે એવી સંખ્યામાં બેનશ્રી પણ ઉપસ્થિત છે, એટલે અમારા માટે બહુ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે.